હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે અમે આવ્યા છે ગામડે અને મમ્મી બનાવે છે આ ભાત. તમે જોઈ શકો, ભાત બનાવી અને ચારણાના અંદર લઈ લીધા છે. દાળ ભાત બનાવે છે, પણ બાળકો શું કહે છે કે અમારે દાળ ભાત નથી ખાવા એમ, અમારે કંઈક નવું ખાવું છે એમ. આપણે આ મમ્મી ભાત બનાવે છે, એમાંથી મસ્ત મજાનો આજે આપણે સરસ મજાનો એક જોરદાર વેજીટેબલ બધા નાખીને પછી મસ્ત મજાનો આપણે એક પુલાવ બનાવી દઈશું. આપણા જોડે પુલાવ બનાવવા માટે ભાત તો તૈયાર છે, જે જે શાકભાજી નાખું છું પૂરો વિડીયો તમારા જોડે શેર કરું છું. આજનો વિડીયો મારો સારો લાગે એકવાર તમારા બાળકોને જરૂરથી બનાવી ખાજો. હેલ્ધી હશે, ટેસ્ટી હશે અને સુપર હશે. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. ગેસના ઉપર આપણે એક લોડાની કઢાઈ મૂકી છે, એના અંદર આપણે ઘી નાખવાનું છે. આપણે એક ચમચો એટલું ઘી નાખ્યું છે. 3થી 4 નંગ મેં લાલ મરચાં લીધા છે, 2 મોટી ઇલાયચી છે, તજનો ટુકડો છે, પથ્થરના ફૂલ છે અને 5 નંગ લવિંગ લીધા છે, થોડા કાળા મરી લીધા છે અને આપણે એક ચમચી એટલું જીરું લેવાનું છે, થોડા સૂકા ધાણા છે. આપણે આ વઘારના અંદર મસાલા નાખવાના છે. તમારા બાળકો નાના હોય તો મસાલા કાઢી પછી બાળકોને ખવડાવવાનું, અને તમે મસાલો ના નાખો, ઓછા વધારે કરી શકો તો બી ચાલે, ના હોય તો એકલું જીરું નાખો તો બી ચાલે. તો આપણે ઘી ગરમ થઈ ગયું છે, અંદર આપણા સાબુ મસાલા નાખી દઈશું. હવે હિંગ નાખું છું અડધી ચમચી. લોડાઈને કઢાઈના અંદર બાળકોને બનાવીને ખવડાવી તમને સેહત સારી રહે છે. 10 નંગ એટલો આપણે લસણની કળી નાખું છું અંદર. હવે મેં 2 નંગ ડુંગળી લીધી છે તમારી ઝીણી, એ નાખું છું. ડુંગળી થોડી આપણે સાથે કરી દઈશું 2 મિનિટ. હવે આપણે થોડા તીખા મરચાં નાખું છું, 2 ચમચી એટલા. પછી આદુ અને લસણ પણ નાખું છું મોટી 1 ચમચી એટલું. ડુંગળી ભેગું આને પણ થોડું સાતળી દેવાનું છે. ડુંગળી આપણે થોડી સંતરાઈ જાય એટલે પછી નાખવાનું છે આપણે એક નંગ શિમલા મરચું સમારેલું છે અને એક નંગ ગાજર છે, પતલી પતલી કટ કરી લીધી છે ગાજર. મરચુંનો થોડા નાના મોટા ટુકડા મનપસંદ કરી શકો છો. હવે આપણે અંદર મીઠું નાખી દેવાનું છે, અડધી ચમચી મીઠું નાખું છું, અડધી ચમચી હળદર નાખું છું. ભાતના અંદર મમ્મી મીઠું નથી નાખ્યું, ભાતના અંદર મીઠું નાખેલું હોય તો ઓછું વધારે તમારા હિસાબથી તમે કરી શકો છો. હવે આપણે આ ગાજર ચડે ત્યાર સુધી શાકભાજીને આવી રીતના ઘીના અંદર સાંતળી લેવાના છે. જેના બાળકો જ્યારે શાકભાજી ના ખાતા હોય તમે આવી રીતે બનાવીને આપશો તો બાળકો આસાનીથી ખાઈ લેશે. ભાત ઓછા, શાકભાજી વધારે.
હવે તો ભાઈ શિયાળો આવે છે, સરસ મજાનું શાકભાજી તાજું તાજું મળે એટલે આવી રીતે બનાવી બાળકોને ખવડાવવાનું તમારે. હવે આપણે લાલ મરચું નાખી દઈશું. હું કશ્મીરી મરચું નાખું છું, એક ચમચી એટલું. લીલા ધાણાની દંડી છે, દાંડલી સુધી સમાર્યું છે. લીલા ધાણા ખાવાથી બાળકોને જલ્દી ચશ્મા નથી આવતા, નંબર નથી આવતા અને એમની સેહત પણ બહુ જ સરસ રહે છે. પણ તમે બાળકોને ધાણા ખવડાવો તો ના ખાય ને બાળકો. તમે આવી રીતે બનાવી ખવડાવો, બાળકો જરૂરથી ખાઈ લે, સરસ લાગે એમને. તો હવે આપણી શાકભાજી રેડી થઈ ગઈ છે, તો આપણે હવે ભાત નાખી દેવાના છે. ભાત નાખ્યા પછી આપણે દંડી સુધી સમારેલા લીલા ધાણા નાખી દેશું. સરસ મિક્સ કરી દેશું. એકદમ જોરદાર તમે પુલાવ કહી શકો, ફ્રાઈ રાઈસ કહી શકો, વેજીટેબલ રાઈસ કહી શકો, નામ તમારે જે પસંદ પસંદ હોય આપી શકો છો તમે. તમે જોઈ શકો છો, બહુ સુપર અને સાથે ટેસ્ટી અને હેલ્ધી છે. ગામડાની મમ્મીનો ભાતનો પુલાવ જો અમે કેટલો સરસ મજાનો બનાવી દીધો. ચલો, રેડી થઈ લીધી છે. બનાવ્યો ઘણો બધો છે, પણ પ્લેટના અંદર હું સર્વ કરી દઉં છું. તમે દહીંનું રાયતું બનાવી રાયતા જોડે બી ખાઈ શકો છો. રાયતા જોડે બી બહુ મસ્ત લાગશે. પણ આપણે તો રાયતા બાયતાની બાળકો રાહ જોવે એમ જ નથી, એકદમ ફટાફટ ખાઈ જ લેવાના છે. મિત્રો, અમારી મહેનત, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો.